પૂજ્ય ગુરુ ભગવંત, સાધ્વીજી ભગવંત, શિક્ષક શિક્ષિકાઓ, વડીલો અને મારા વહાલા બાલ મિત્રો, આપ સૌને મારા પ્રણામ. આપ સૌએ શેત્રુંજય પાલીતાણાની, સમેત શિખરજીની, ગિરનારજીની અથવા શંખેશ્વરની યાત્રા તો કરી જ હશે ને? આજે હું આપ સૌને એક નવી અને અદ્ભુત યાત્રા કરાવવાનો છું. એ છે અહમથી અરહમની યાત્રા. કહે છે એક કવિ, જિંદગી કશું જ નહીં પણ ઈશ્વરે બક્ષેલી એક યાત્રા છે. જિંદગી કશું જ નહીં પણ ઈશ્વરે બક્ષેલી એક યાત્રા છે. કદી ખુશી કદી ગમ ભરેલ એક યાત્રા છે. એ મળાય એટલી માણી લેજો મારા દોસ્તો, એ મળાય એટલી માણી લેજો મારા દોસ્તો, કેમ કે જિંદગી જન્મ મરણ વચ્ચેની એક નાની વાર્તા છે. તો આપણે જો આ નાની અમથી જિંદગીમાં સાધનાના પથથી એટલે કે સ્પિરિચ્યુઅલ પાથ પર આગળ વધવું હોય તો આ અહમથી અરહમની યાત્રા તો કરવી જ જોઈએ. તો ચાલો મિત્રો, આપણી યાત્રા પ્રારંભ કરીએ. આપણી યાત્રામાં પહેલું સ્ટેપ છે અહમ, એટલે કે અહંકાર, ઈગો, હું અને મારું. આપણે પણ આ જીવનમાં અમુક અંશે અહમની જ અવસ્થામાં છીએ ને? આ અહમની અવસ્થાવાળા જીવમાં કષાયનું પ્રમાણ વધારે હોય છે અને દેવગુરુ પ્રત્યેની શ્રદ્ધા ઓછી હોય છે. ગુણવાનને નહીં નમવાની છે આ અહમની અવસ્થા. મિત્રો, તમને શ્રેણિક રાજાની એ વાર્તા યાદ છે જ્યારે એમણે એક જ તીરથી એક ગર્ભવતી હિરણનો શિકાર કરતા એ હિરણ અને એનું બચ્ચું બંનેને મારીને ખૂબ જ ગર્વ કર્યો હતો અને માટે જ આ અહમના કારણે એમને નરક ગતિનું આયુષ્ય બંધાયું. આપણી યાત્રામાં બીજું સ્ટેપ છે નાહમ, એટલે કે અહમનું ઓપોઝિટ. આ ભૂમિકામાં અહમ નથી પણ દેવગુરુ પ્રત્યેનો સમર્પણ એટલે કે ડેડિકેશન ભાવ જાગે છે. શ્રેણિક રાજા ભગવાન મહાવીરના સંપર્કમાં આવતા પહેલા મિથ્યાત્વી હતા, પણ ભગવાનના શરણમાં આવ્યા ત્યારે પશ્ચાતાપ કર્યો અને અહમ શૂન્ય બનીને સમકિતી પ્રાપ્ત કરી. આપણે પણ જો સાધનાના પંથે આગળ વધવું હોય તો અહમ શૂન્ય તો બનવું જ પડે. આપણી યાત્રામાં ત્રીજું સ્ટેપ છે સોહમ. સોહમ એટલે હું આત્મા છું. આ અવસ્થામાં આવેલ જીવને શરીર અને આત્મા જુદા છે એવી સમજ થાય છે.
શરીર એટલે હું નથી, હું તો શુદ્ધ બુદ્ધ ચૈતન્ય સ્વરૂપ આત્મા છું. તમને ગજસુકમાલ મુનિ યાદ છે? એમના સસરા સૌમિલે એમના માથા પર ગરમ સળગતું કોળસાનું માટલું મૂક્યું, ત્યારે મુનિ વિચારે છે કે આ સળગતા અણગારાથી મારું શરીર બળે છે, હું એટલે મારો આત્મા નથી બળતો. બસ આ છે ભૂમિકા સોહમની, શરીર અને આત્મા વચ્ચેનું ભેદ જ્ઞાન થવાની ભૂમિકા. હવે આવે છે આપણી યાત્રાનું છેલ્લું પડાવ, એટલે કે ચોથું સ્ટેપ, અરહમ. અરહમ એ આ અવસ્થામાં આવેલ જીવ ઘાતીય કર્મનો નાશ કરીને જીવમાંથી શિવ બની જાય છે. પણ જગતના બધા જ જીવો પ્રત્યે મૈત્રી ભાવ જાગે છે, બધા જીવોની કલ્યાણ કરવાની ભાવના જાગે છે. તો કેવી લાગી તમને આ યાત્રા? અહમ, નાહમ, સોહમ અને અરહમ, આ ચાર સ્ટેપ દ્વારા આ મોંઘા માનવ ભવને સફળ કરીએ અને જીવને સાર્થક કરીએ. તો છેલ્લે હું તમને એટલું જ કહીશ કે સાધનાની સફર ખેડે તે સંત છે, મુક્તિના મીઠા સૂર છેડે તે મહંત છે. દુનિયાને જીતનારા તો અંતે હારી જ જાય છે, જે ખુદને જીતે છે એ જ અરિહંત બને છે. જીન આજ્ઞા વિરુદ્ધ કાંઈ બી બોલાયું હોય તો ત્રિવિધે ત્રિવિધે મિચ્છામિ દુક્કડમ.
સરસ, સરસ, બહુ સરસ. જે અહમની સાથે છૂટાછેડા લે તે જ અરહમની પ્રાપ્તિ કરી શકે.